લોકસભાની ચૂંટણીને લઈને હવે ગુજરાતમાં પણ રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે, ત્યારે આણંદના ભાજપ પક્ષના લોકસભાના ઉમેદવાર મિતેશ પટેલના સમર્થનમાં જંગી જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને જંગી મતદાનથી મિતેશ પટેલને ફરી જીત અપાવવા માટે અનુરોધ કર્યો હતો. તો જનસભા બાદ મિતેશ પટેલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં તેમની ઉમેદવારી નોંધાવશે.
લોકસભાનું ઇલેક્શન અને લોકસભાનું ઇલેક્શન દરેકને ક્લેરિટી છે કે આપણે વોટ કોને આપવાનો છે, અને એ ક્લેરિટીના કારણે આજે આપણે સૌને ખબર છે કે ભાઈ, આ ચારસો પારનો નારો જે છે એ જન્મથી ઉપજેલો છે. દરેક જન્મ પડ્યું છે કે આ વખતે મોદી સાહેબને ચારસો પાર સાથે બેસાડવા છે.